સુરતના વરિયાવ વિસ્તારમાં માત્ર 10 વર્ષની બાળકીનું અચાનક બેભાન થતાં મોત નીપજ્યું હતું. પરિવારને જાણ થતાં દોડી ગયા અને બાળકીને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો. મળતી માહિતી પ્રમાણે સુરતના વરિયાવ ગામ ખાતે આવેલી મદીના રેસિડેન્સીમાં મૂળ ધંધુકાના ઇકબાલ હબીલભાઈ ખલીફા રહે છે. પરિવારમાં પત્ની, દીકરો અને એક દીકરી છે. ઇકબાલભાઈ અડાજણ મામલતદાર મતદાન યાદી વિભાગમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી તમન્ના નજીકમાં આવેલી શશિકુંજ વિદ્યાલયમાં ધોરણ 5માં અભ્યાસ કરે છે. પિતા ઇકબાલે જણાવ્યું કે ગતરોજ તમન્ના સ્કૂલે અભ્યાસ કરવા ગઈ હતી, ત્યારબાદ બપોરે ઘરે આવ્યા બાદ જમીને સૂઈ ગઈ હતી. ત્યારબાદ 4 વાગે ઉઠી હતી અને 5 વાગે નજીકમાં જ આવેલા ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ટ્યુશન ક્લાસમાં ગયાના 5 જ મિનિટમાં ફોન આવ્યો કે તમન્ના અચાનક બેભાન થઈને ઢળી પડી છે, જેથી પરિવારજનોએ તાત્કાલિક દોડીને ટ્યુશન ક્લાસ પર પહોંચ્યા હતા. તમન્નાને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી દેવામાં આવી હતી. જોકે વેન્ટિલેટર સહિતની સારવાર આપવામાં આવી હોવા છતાં પણ કોઈ રિકવરી આવી રહી ન હતી, જેથી અન્ય એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં રાત્રે તમન્નાને મૃત જાહેર કરવામાં આવી હતી. દીકરીના અચાનક મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો.
જી, તમારું નામ?
ઇકબાલભાઈ હબીબભાઈ ખલીફા.
શું ઘટના બની છે?
ગઈકાલે મારી છોકરી ટ્યુશનમાં ગયેલી અને ત્યાંથી ટ્યુશન ટીચરનો ફોન આવ્યો કે તમારી છોકરી બેભાન થઈ ગઈ છે, લઈ જાઓ.
હમ. હમ.
એની મમ્મી એને ત્યાં લેવા ગઈ અને મોરાભાગલ કઈ હોસ્પિટલ હતી નહીં, મોરાભાગલ સર્કલ પર એક હોસ્પિટલ છે, એની અંદર દાખલ કરી.
હમ. સીધી. હા. હમ.
પણ પોસ્ટમોર્ટમમાં અમને બતાવવામાં આવ્યું છે કે છોકરી જ્યારે ખેંચ આવી અથવા કોઈ બી રીતે ચક્કર આવ્યા અને પડી ગઈ તો એને પાછળના ભાગમાં લાગેલું અને લોહી જામી ગયેલું.
હમ. હમ.
પણ ડૉક્ટરને એ વખતે કંઈ ખ્યાલ આવતો નહોતો.
હમ.
એમણે ઘણી કોશિશ કરી રિકવર આવે એના માટે, પણ હૃદયના ધબકારા અને બંધ થઈ ગયા અને બ્લડ બધી જગ્યાએ પહોંચતું નહોતું.
હમ.
એના હિસાબે એને ડિસ્ચાર્જ કરી જૈનબ હોસ્પિટલમાં, અને જૈનબ હોસ્પિટલમાં એમને બી ટ્રાય કરી અને 11 વાગે એમને મૃત ઘોષિત કરી દીધી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલા.
હમ. હમ. હમ.
ત્યાં અમને જાણ થઈ કે ભાઈ પાછળના ભાગમાં એને વાગેલું છે અને બ્લડ જામી ગયેલું છે, એના હિસાબે આ બધું બન્યું છે.
હમ. ઓકે. તમે શું કામકાજ કરો છો?
હું મામલતદાર કચેરીમાં ઓપરેટર છું.
ઓકે. તમે પરિવારમાં કોણ કોણ છો?
પરિવારમાં મારો એક છોકરો, છોકરી અને મારી વાઈફ.
હા. ઓકે.
આના સિવાય બીજે કશું?